સમથા મેલડી નથી કરતા ભાઈ એક વખત હામી મનાઈ જાય ને એ દુનિયાની મેલડી હામી મનાઈ જાય અર મારી કદા દુનિયાના કારણ આવો અર મારી એક થમા નીકળે અર જો પાણી કરી પી નો દે ઓર દે ભલા ભલા હું કંડિયાની કાળી ગાકડી નો હોય નો હોય બા મારી પાસે કાળા કળજુક ની મારી પાસે રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ રીજી જાય ને દુનિયાની મારી પર તો સાહેબ ના મારી પર રાજા બનાવી રખડાવે મેલડી પણ એની વાત ભૂલાઈ જાય એના સુકાઈ જાય અને જેથી હું પણ આનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કઈક કરી બતાવ્યું તેની પાછી મારી મેલડી બોલે હો મારી મહેનતીનો સમય ભણતું આવે છે મારી મહેનતીઓ કાળું ભણતું આવે છે અને પહેલાં મારી નિમડાવાળી મહેંદીના માંડવાની મારી પાસે એક બધા રામજેવનો દીકરો ધોધીનો દીકરો બધાય મારી મહેનતીના નામની ડાંગ બગાડે મારી મહેનતીના નામનો કાળીંગો અવાજ કરે અને ઘણા મળા આવા કાઢે એ આટલા બધા માણવાની મારી પાસે કોઈ મહેન્દ્રીનો જુઓ બેઠો હોય ને અને ઘણા મળા મારી નિમડાવાળી મહેંદીનો દરબાર હોય અને ધોકીનો દીકરો અવાજ કરે જો એની મેલડી ખામા કેવાનું આવે ને તે ખુવાના ભલા મલાઈ મેલડી નું હોય કરેલા આવી માટે બોલું છું મેલડી વાળા હોય કોઈ થી મોડા નો હોય ને મોડા હોય મારી મેનરી વાળા નો હોય ભલા ભા આજ મારી લીમડા વાળી મેનડી ને દરબાર માં ને ટકોરો કરું

બાકી મારી તમારી પાસે કદાચ લાખો રૂપિયા કરોડો રૂપિયાની મિલકત પડી હોય તેજી સાહેબ ધરમ નથી સાંભળતું ભરતું અને કાયદેસર બોલું છું રાખ ભિખારી ની માતા છે માતા છે મારી મેન ભાઈ